કરેલું હતું ગાડી બાઇક લઈને આવતા હતા થોડું કાવું માર્યું એટલે કાવા મારવામાં કોઈ છોકરાને ઉભો રાખીને મારવો અને કેમ કર્યું છે એમ કરી મારવો મને એવું લાગે છે કે આ લોકો બેફામ કર્યા છે અહિયાં હમણાં જ સાધુ સમાજના પરિવાર સાથે પણ એ લોકોએ કરેલું મને ખબર પણ નાના સમાજો હોય તો નાના સમાજો બીઆય તમે જથ્થાવાળા સમાજ છો મોટો સમાજ છે તેમ છતાં તમને ડર લાગે તો તમને ઘણી વાર એવું થાય કે એમણે કેમ પાછા પડ્યા તો એ ઘર હોય નાના સમાજો તો બચારે શું કરે વરે કામે જવાનું હોય ફેક્ટરીઓ છે રાત્રે અંધારા આવતા હોય અને ક્યાંક કઈ હજુ તું બની જાય તો દરેકને ડર લાગે મારું એવાનું કારણ એ છે કે છેલ્લા છ મહિનાથી હું જોઉં છું તો કે આ બેફામ બન્યા અને બેફામ બની લગ્નના વરઘોડા નહીં કાઢવા દેવાના વાસમાં આવીને દેવાની દેવાની દીકરી ગયું કે અમારી હાજરીમાં બેફામ ગાળો બોલે છે અને પછી એવું કે અમે તમને ક્યાં બોલીએ છીએ કોઈ લેડીઝ ની સ્ત્રીની હાજરીમાં કાળો બોલતા સર બીજું અંદર અંદર કરતા તમને કહેવા આવ્યો છું કે ગુજરાતમાં કોઈ એવો ચમરબંધી નથી કોઈ એવો દાદા નથી કે ગરીબ સામાન્ય લોકોને ડરાઈ શકે અને હું જયારે કહેતો હોઉં કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર છે ના ક્ષત્રિય એટલે રક્ષાય ક્ષત્રિય બીજાનું રક્ષણ કરે જયારે બીજાના લક્ષણ વાત કરતો એના પરિવારમાં કોઈ હાથ નાખવાની હિંમત કરે તો એ હાથ તોડતા મને આવડે છે હું સ્થાપો છું એ આજે કહેવા આવ્યો છું કે વાળી લેજો તમારા યુવાનોને એ વાળી લેજો તમારા વડીલોને મારી એક પણ માબેન દીકરીનો પાલો અભાવવાનો પ્રયત્ન કર્યો એની હાજરી માં ઉતા હોય બોલવાની હિંમત કરી તો હાથ તોડતા વાર નહી થાય આ એ જ છું છું પોલીસને કહેવા તમારું કામ છે લોકોના જાન બહાર રક્ષા કરવાનું લોકોને રક્ષણ આપવાનું કોઈ સામાજિક તત્વ કોઈ પણ સમાજતો હોય કોઈ પણ સમાજતો હોય એનો ફાયદો પણ સામાન્ય ગરીબ લોકોને ડરાવવાનો કોઈ પ્રયત્ન કાલે કોઈ દીકરો કંપનીમાંથી પાછો આવતો હોય રસ્તો તૂટેલો છે મેં જોયો છે અને ત્યાં ભાઈ કામ કાવ માર્યું હોય અને એ સામાન્ય બાબતમાં ચાલો કેમ કર્યો છે એ ચાંદલો કેમ કર્યો છે એ બાબતમાં એને મારે અને એને પછી ચોરાવા જાય એટલે એના ઉપર કેસ થાય એના ઉપર કેસ થાય આ કયા કાયદાની વાત કરીએ છીએ આપણે અને છેલ્લા છ મહિનાથી સાચું પરિવાર ને મારે અહીંયા સામાન્ય પરિવાર મારે ઠાકોર સમાજ આટલો મોટો સમાજ જો એને કરાવે તો નાના સમાજ તો શું કરે બચારા પોલીસને કહું છું તમારી જવાબદારી છે જે કઈ સામાજિક તત્વો છે તર્યા તોડી નાખો તેનો મતલબ એમ છે અન તમને કહેવા આવું છું રાતના 2 વાગે પણ જો તમે કોઈ અનનો પ્રયત્ન કરે મને આવતા 1/2 કલાક પછી અંધારથી હું અતી રાતે પર આવી આ કહેવા આવું છું તમને અન આયોજન કરો 10 15 દિવસમાં ગામનાથ ચોકમાં ગરબાનું આયોજન કરો હું કોઈ જગ્યા સરબા ગાવા નહીં નીકળું પણ આ ગામનાથ ચોકમાં માના ગરબા કરો હું ગરબા ગાવા એક સંત

હવે પછી કોઈ હેરાન કરે તો હું છું એ છે ચિંતા ના કરો પાછું આપણે કારણ વગર ના ઝઘડા કોઈ ના ના જોઈએ તમારી પણ ફરિયાદો ના આવી જોઈએ તમે પણ ક્યાંય અવિવેક ક્યાંય કોઈ ખોટો વ્યવહાર ના કરવા જોઈએ